રાજકોટની દિવ્યાંગ આઈટીઆઈ દ્વારા દિવ્યાંગ બાળકોને સુલભ વ્યવસ્થિત રીતે આપવામાં આવે છે. માનવતાની મહેક ત્યાં મહેકે છે. અપંગને ખાસ સુવિધા, મૂંગા બહેરાને યોગ્ય સમજણ તેમજ અંધ દીકરીઓ કોમ્પ્યુટર ચલાવે છે. મનોદિવ્યાંગને રાજી ખુશી તેમજ રમતગમત તેમજ સ્કિલ ઇન્ડિયાની તાલીમ મળે છે. ગુજરાતના શ્રમ કૌશલ્ય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ તેમજ રાજ્યકક્ષા મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા દ્વારા પણ વારંવાર કાળજી લેવામાં આવે છે. નિયામક શ્રી નીતિનભાઈ સાંગવાન તેમજ અગ્ર સચિવ શ્રી લોચન શહેરા સાહેબ દ્વારા યોગ્ય કાર્યવાહી, સારું નિયમિત માર્ગદર્શન તેમજ હૂંફ આપવામાં આવે છે. સંસ્થાના કર્મઠ શ્રી અતુલભાઈ અડિયા દ્વારા અનેક વિશેષ તાલીમ તેમજ તેમના સુખ માટે ભારે મહેનત કરવામાં આવે છે. અહેવાલ, ભારત સ્વરાજ ન્યૂઝ.
અને મદદ કરો બેન, બીજી બાજુ આ તમે એના પપ્પા છે. ના, વાર કરો કરો કરો, વાંધો નહીં, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. આપણે એને મદદ કરવાની છે આ બધા બાળકોને આવી રીતે, હે ને? ધીમે ધીમે એને તમે રહેજો, વાંધો નહીં, ભેગા તમને સંતોષ થઈ જાય.
હા, જાઓ. 1:30 વાગે નીકળી જજો એટલે 2-2:30 વાગે પૂગી જાય.
એને છેક સુધી એની ચેર સુધી કોમ્પ્યુટરમાં કામ કરી શકે એવી રીતે, હે ને? આ અમારા પૂજાબેન છે ને, આ બધા બાળકોની માં જેવું કામ કરે છે, સરસ કામ કરે છે. એટલે હે?
સાચું આજ છે. સાચું આજ છે.
સાચી વાત છે ને બેટા? પૂજાબેન બધા બાળકોને એવી મદદ કરે ને સાચવે, હે ને? એટલે એક હેલ્પર જોઈએ બાળકો માટે, બધાને સાચવવા પડે. આ બેટા તો બહુ ભણેલી. શું નામ છે તારું?
જ્યોતિ.
જ્યોતિ, અટક?
કુકડિયા.
અને તું સરસ મજાનું હમણાં એક તારું ટીવીમાં આવ્યું હતું, કયા ન્યૂઝમાં આવ્યું હતું?
એ અમારા અલગ અલગ ન્યૂઝ વાળા હોય.
બધા આવે છે ન્યૂઝવાળા તારી પાસે?
હા.
આઈટીઆઈમાં કેવું લાગે છે વાતાવરણ?
આઈટીઆઈમાં સારું.
મજા આવે છે ભણવાની?
હા.
અને તારી હિંમતને ધન્યવાદ છે.
હું તો ક્યારેક ક્યારેક આવું તોય પણ મજા આવે.
મજા આવે છે ને? સર ને બધા કેવા સ્વભાવના છે, હે બેટા?
સારા છે.
સારા છે ને? તો જો આમાં પૂજાબેન પણ માની જેમ કેવી મદદ કરે બધા બાળકોને પ્રેમથી, હે ને? સારું હો. મદદ કરો છો પ્રતિકભાઈને. અને પ્રતિકભાઈ, કેવી લાગે છે તાલીમ?
હા, સારી છે, પણ હજી કામ ઓછું છે, કામ વધશે તો ચાલુ રાખશે.
હે?
કામ ઓછું છે સર.
કામ ઓછું છે, કામ વધુ કરવું છે. ઇંગ્લિશમાં કંઈક બોલી જાવ, હાલો.
My work. Hello, time for work.
આઈટીઆઈમાં કેવું લાગે છે?
સારું છે સર.
હે?
સારું છે.
આ માનવભાઈ માનવતાનું જ કામ કરે છે ને? હાલો માનવ, આવવા દ્યો, આવવા દ્યો એની જગ્યા સુધી. હાલો માનવભાઈ. દિવ્યાંગ બાળકોને ધન્યવાદ છે, આઈટીઆઈમાં ભણવા આવે છે. Thank you Manav.
Welcome.